હું તને શું કહું છું, મેં આખું વરસ તારા પર્સ માંથી પૈસા ચોરી લીધા, તને ક્યારે ખબર પડી?
એમ તો મેં પણ તમને આખું વરસ રાતની રોટલી સવારે ગરમ કરીને ખવડાવી દીધી, તમને ખબર પડી?
ડોક્ટરને બતાવી આવ્યા?
હા.
શું કીધું ડોક્ટરે?
ચા મૂકવાની કીધી.
હા તો મૂકતા હો ને, મારે પીવાની બાકી છે.
શું થયું હે?
કઈ નહીં, આજ મારું મગજ બહુ ખરાબ છે.
લે, ગજબ કહેવાય.
શું ગજબ કહેવાય?
ગજબ જ કહેવાય ને, જે વસ્તુ હે નહીં એ બગડવા માંડી.
હું હવારમાં હુતી હોઉં ત્યાં ડોલ ભરીને પાણી હું કામ નાખું છું માથે?
અવાજ નીચો રાખ. તારી બાએ કીધું તું મને કે મારી દીકરી ફૂલ જેવી છે, એને કોઈ દિવસ કરમાવા ન દેતા. મારી જવાબદારી નિભાવું છું.